આ મારું GJ 2 હા.
હેલો, હા ભાઈ, હો અલ્યા ભાઈ સમય એવો હતો એટલે અડધી રાતે ફોન કરવો પડ્યો. ઓહો ભાઈ, એવા કોમમાં બેઠો છું, તમારી જરૂર પડી છે, આવવું પડશે. ઓહો ઓહો, હાલ જ યાર, મને તો હાલો અમુક ખળાઈ જાય એવું થાય. નેટ નેટ જાદુ મંતરથી બહારનું બોલાઈને હું શોર્ટ નોખીને હાલ જપાડ્યું. હાલ જ આવી જાઓ. ઓહો હાલ જ. ઓહો ઓહો ભાઈ, અરે હું સરનામું તો હાલ જ મોકલાવું વોટ્સઅપમાં. હા હા, આવી ગયા ભાઈ.
હે બુઆજી, આવો બુઆજી, આવો.
આવો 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 આવો
હા હા, પૂરા બુઆ ભુવો મારો ખરો.
આવો આવો, પાટ ઉપર આવો, ખાઓ ના ના ભાઈ.
અરે
એ ભુવા, તારાથી ના વળે એટલે બીજા બેન બોલાવે તું એ.
બોલો કોરાભા. હું સલે ભાઈ, આટલું વાળી એ સળે આટલો બધો.
પીરાભાઈ તને હાલ છે પણ ભાઈ જુઓ
હા
અરે ખતરનાક છે,
ભાઈ, મેં જોયું બરોબર કે મને જન છે બરોબર. એક મારા આખું હેડવાનું ના રાખજો અરીએ બરોબર, ઝપટમાં નાખવું પડશે.
હા,
ગોઠતું નહીં, મારા હારું ઊભું થઈ જાય, હમું થઈ જાય.
અરે મારો, અરે
મારવા આવે છે.
કોરાબાન તો બે મારી હમણાં હું.
ના મારી તો નહીં, પણ ઓમ કરવા આવી, ખાલી ઓમ કરવા ઓમ.
પાઘડીએ પડી જઈ હતી.
એ તો હું થઈ ગયું.
હા, બોલો બોલો, થવા દેતા હતા.
તેમ હું કરશું કે હડો અમે
મને નોમ બોમ લીધું છે કોઈ?
નોમ તો જન કીધું, કલમ લીધી ને એ કે તો ઉપડે છે.
જન કીધો છે એમ ને? કરીએ ઠેકોણું તાળે હેડો.
તો પૂછવામાં હાલ, તો પૂછવામાં હાલ ખાલી ઉપર
અને અલ્યા ભુવા, મને એમ તો કહો, ગલીએ શું કર્યું? કોઈ કર્યું ના કર્યું?
ગલીએ ધોણ્યો, ગલીએ તો લીધું, પણ આવામાં ગલી આગી થાય એવી નહીં.
ગલીનું શું કેવું થાય છે? હા
આમાં બીજું હોત ને તો પાતાળ લોક બતાવત ને અવકાશમાં પોકાળો, પણ આવામાં સારું અમે એવી માતા જુઓ.
હા, આ તો કરીએ છીએ બરોબર, પણ હું કહું છું તમે પછી ના હોય તો ગલીને એને બોલાવો અને હું એ બોલાવું છું, બરોબર?
હા હા, બોલાવું છું, કશું વાંધો નહીં, બે બે ભેગું થઈને કરવું પડશે,
હા,
જે કરો એ કરો બે જણા, પણ આ બધું વાળવાનું કરો.
એવું થશે. આજ બધું પડશે ભાઈ.
તમે હા
તમે લેજો, કરજો, નોખજો, કલમ નોખો કે યાર એમને તો મેળ પડશે નહીં. તમે કલમ નોખો અને ખાલી નોમ લ્યો.
ચલો ભાઈ, હા જોઈ લે ભાઈ, આ આવ્યું છે બરોબર.
એ તો વધાવો એકલો જ ન હોય પાછા, દોઢ નહીં લેતા કદી.
વેણ આવી છે ભાઈ.
ના ભાઈ, વધાવો જ આપો જો લ્યો ફેરીથી. વેણ બેન ને ભાઈ આપણે મેળ નહીં, વધાવો જ જો જોઈ લે છે ને ભાઈ.
સ સ
સો બતાવો.
હા, ઓકે, ચલો હેડો તાણ.
ઉભા રહો. તમે છે ને તમારે જે એને પૂછવું હોય ને એ પૂછો.
હું કરું છું, પૂછી લઉં છું ને હું.
મેં હાલ એનું બોધ્યું છે ને, હાલ હું એનું છૂટું કરું છું.
હજી તારે તાર છોડી દો, છોડી દો તો હું બેઠો છું. આમ તો આ એથી ઊભો ના થવા દઉં એને.
પકડ ભાઈ, આ વેણમાં બધેલું વધાવો આવ્યો
આયો.
આવ્યો, ચલો.
ત્રણ કણે વાર છૂટું. ચલો
એ પાછું ઉપડ્યું.
એ બારો બારો,
તો ભાઈ છૂટું કરીને એટલે ઉપર શાંતિ રાખો.
આ લે, આ તારે પોણી આનું છે, ખબર છે? ગટરનું.
ઓહો
તાણે તને ખબર નહીં. આહાહા, જબરા લટકા છે હે.
તાણે આ તો મારું હારું જબરું છે ભાઈ,
બોલે ખવા દે. ચોથી આવ્યો તું,
હું ભાઈ આવ્યો તો
ચોથી
આપણા વાળું લાગે છે મને તો.
ભેજા લેબડાના ચોથી ખેતરમાં.
ઓ તારે મારો હારું લેબડા વાળું આઈ લ્યા.
પેપડાનો નહીં, આ તો લેબડા વાળું આવ્યું.
એ તો કડવું હોય જેવું લાગે છે.
લેબડાના શિયા ડાળા બે છે, શિયા પત્તા બે છે.
એ 99 નંબરના પત્તા બેહું છું ભાઈ.
અરે નવ
હું વાત છે
બે નવડા છે, 18 લાગે છે.
તાણે, એવું જ લાગે છે.
ભણેલું છે.
ભણેલો જન છે.
ખરું ખરું ખરું.
મારા જીવ જોવો ભાઈ.
ઓ તારી, આ તો જીવ લેવો હોવાનો તો.
જીવ આ લ્યો મારો ટેકન લાગે.
હા ભાઈ,
આમાં આલો ને મું મરસાનો ઝપાટો મટ્ટી દઈને તો હું ફેંકી દ્યો લ્યા.
અરે
પણ મારે આઘું થવાતું નહીં, પણ મને આઘું થવાતું નહીં ભાઈ, મમ્મા આઘું થવાતું નહીં.
તો હું ફેંકી દીધો લે, હું બક બક કરું તું લે. એ
અરે એ તો તું અમુ તો અડીને વતાડે, તારે આમ તાકાત હોવી જો અડવાની.
હા, ભુવે ખતરનાક આવ્યો છે તો.
તારે
હા
જોર તો અમારો
એ તો મારી લેશું ભાઈ.
હા ના મારી જોર મારે તો લે લે આ તારે આઈ જો હાલો જોર મારે તારે
હા,
ઓની પીપુડી ના વાગે હવે.
લો ભાઈ, હું લેવું છે?
આગળ
રાજી ખુશી માજી લે કે પછી અમે જે આલશું લઈને સપટા ઉપર એમાં જાહે ઊભી પૂંછડીએ.
ભાઈ ભાઈ હા બોલ હેડામાં તારે હવે પૂરું છે એટલામ કરવાનું છે.
મારા જીવ તો જોવા પછી.
હા, જીવ લેવો છે.
હા
હા, શાંતિ રાખ તું, ઉપર ના, તું શાંતિ રાખ, તું શાંતિ રાખ.
હા, તું ભાઈ પેલા ભાઈ.
હા,
અરે તમે તાર છોડી દો, તમે છોડી દો એને છોડી દો, તમે મારા ઉપર છોડી દો.
છોડ દો એને, રંબા દ્યો હાલ, એને રંબા દ્યો ને રંબા દ્યો. અમે એ માગે માગવા દ્યો ને ભાઈ.
હા ચલો, હું ભાઈ આપડે કોઈ તમે અમે ઠીક છે, ગલીમાં આવીને બધું જે કરવાનું તો કર્યું છે, પૂછવાનું પૂછી લીધું છે. આપડે કોઈ હાલવાનું થાતું
નહીં.
નહીં.
નહીં. આ લુખ્ખો આવ્યો છે, લુખ્ખો જ મને મોકલવાનો છે. કણ લેબડ
લેબડા.
લેબડા
કિયા પત્તર.
99
99
હા, આ બધું કોણ બોલી છે?
એ જાતે
એ જાતે.
લો થવા દઈએ તાણે હેડો, હું મારી વારી.
નોકજોટ વધાવો એક.
એ લ્યો. ચલો, આઈ જઈએ પાઠ ઉપર.
બુવાજી, એ તો બરોબર છે.
હા. હા.
એ તો આપણે જેમ કરીએ એમ થાય, પણ થોડું રાજી ખુશી મોકલ્યો તો સારું રહે એમ.
અલા, ઓ તો રાજી ખુશી ના હોય તો મરચાનો ધૂપ આલવાના હોય. હું આ તમે કેમ આમ બોલો?
વાત સાચી છે પણ
ઓ તો હું આપડે કોઈ આ તો આપડે હું મહેમાન દેવા ચા પીવા બોલાવાના છે?
આમાં ના ના, પણ આમ થોડું આમ
તમે વળાવન કરો અને હવેળું.
કોને પતાવન કરજો, હું મોકલી દેવાનો છું, ગમે તે કરી મોકલી દેવાના છું.
એ પેલા તું બીડી લાવ્યો રે.
હા, બીડી લાવવા
બીડી
આ તો
શાંતિ રાખ.
પીવી છે?
બીડીઓ માગે છે જો કે.
બીડીઓ માગે છે, અરે પિતા નહીં ના બીડીઓ માગે છે.
પીઓ બીડીઓનો ઠૂંઠો.
લાવો કે લ્યા, પેલા એરોની ફૂંગળીઓ લાઈને આલો.
હાલો, લેબડાનો ધૂપ આલો વાળો.
હા, બળી જાવ સીધું સીધું.
હે ચલો તાણે એ ચાલુ કરીએ આપણે, બરોબર?
કરો કરો.
આનો હાલ ઠેકાણો પાડી દઈએ.
હા હા
હે હું ઓબલી જોબલી અને જોંબાની જોબુડી આઈ લ્યા.
હા.
હા, પેલી ખાટી આય, તું ખાટી આય.
અલા ગલી, હું લાગુ છે કે આહા આહા, ભાઈ ભાઈ,
ખાટી ખાટી આઈ કે ખાટી?
એ
ચાલ હેડ, બોલ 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 બોલ.
માતા
એ ખાટી ખાટી, ચાલ હેડ ના એમ
એ
ખાટી આઈ લ્યા. બોલ ભલે ઓનું કરવું છે હું, બોલ હેડ તું બોલ.
માતા બગડી વાળાન કર, માતા વાળાન કર.
અરે તારી ની, અરે
મને તો ઉપાડો લ્યા, ટી કરી ટી કરી ઉપાડો.
ટી કરી ટી કરી ના કોકો ભો થઈ જવું હવે તો. ખાટી ખાટી. અરે રે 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 રે.
સોન પર ઘણો ઘણો સમો આવ્યો, ઘણા સમય આવી છે માં, ઘણા સમય આવી છે, ઘણી
હા, અલ્યા મને ખબર નહીં તને ભીટકોણ છે. તાણે
ખરું ખરું માં ખરું.
સમય આવી છે મને.
અલે
ઊંધા પડો લ્યા.
હા હા એ માં, હા એ હા.
તમારું જન હંગાતી તમે જો.
એ માં,
અમે જો જીએ માં.
હા ભા માં, આ તો વાટના જનારા છે અને આ તો બાપડા ઓના ગોમના છે અને આ તો ભુવા પેલા ભજનો મની ઘેર જતા હતા
અરે જન, હા હા
હજી તો હજી ઘેર
હા
અને પાળી ગયા છે ને આ તો
તો બહાર પડ્યા જ નહીં અમે.
હા,
બાપડા સપોર્ટ કરવા આયા છે. ઓનું કોઈ લેવા ખાવાનું નહીં.
એવું છે?
વાહ.
અને એનું માં ખમા કર, એનો આશીર્વાદ આલ.
તમે છૂટા ભાઈ, લ્યો તારે
હા
મને સપટાવા લ્યા,
વધાવો વધાવો લ્યો.
હા હા.
કરી
સ સ માં,
હા
બસ.
સ માં.
લે કોને ઉપાડો.
મને ઉપાડો લ્યા, ટી ટી કરી ઉપાડો લ્યા.
લ્યો ભાઈ, જો કે લઈ જાઉં.
જો જો.
ઠેકડા પડ્યો.
પાવરફુલ
અલ્યા કોઈ જોતું નહીં આવા લુખણ આપડે કોઈ હાલતા નહીં ભાઈ.
પાવરફુલ પાવરફુલ.
ખાટી ઓબલી કહેવાય આ તો.
પડી રહેવા દે, પડી રહેવા દે, એને પડી રહેવા દે, પડી રહેવા દે.
હા હે
ભુવાજી, અમે વાળવું પડશે
પતા નહીં લે.
એ ભેજાભાઈ,
આપણે.
હા ભાઈ, હા ભાઈ,
શું થયું? કમ્પ્લીટ થા?
હે
હવે કમ્પ્લીટ હુકા.
આવું છે ભાઈ.
હા,
આવો બુઆજી, આવો.
હા,
કમ્પ્લીટ છે એવું લાગે.
થઈ જાય, થઈ જાય. તું હજી ખાટીને તો ઓળખતો નહીં, ખાટીનો તો પાવર કરીને ફેંકી દેવો છે.
હે. અરે આ ગલી ગલી ખાટી ઓબલી ઉપર કદી મરચું નહીં ખાધું છે કે?
હા ભાઈ, ઓળખું છું, હું તો તને ઓળખું છું, હું તો તને ઓળખું છું.
તાણે
માં વળી ગયું, જન વળી ગયું.
તમે લેબુડી ઉપર કદી જલજીરા નો આઈને કાઢી છે કે?
ખાધી છે, એક વખત ખાધી હતી.
દોત કકડાઈ ગયા કે નહીં લેવાના?
અરે જબર
એ જ તાણ, એ જ આ ખાટી, એ જ તાણ ખાટી, એ જ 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 ખાટી.
એ નહીં, હું વાત કરો છો? ઓ તારી
ખરું ખરું ખરું.
લે લે લે,
માં એક કામ કરજે, એક પાટ ઉપર નોય વધારવાનું અને વાળવાનું કરો.
ચલો
હડો ભાઈ.
એ લ્યો તાણે આ ખાટીનો વધાવો.
3 3 100 3 9 બરોબર છે મારું બેટું ગણ
લ્યો લો ભાઈ, ખાટીનો વધાવો લઈ લઈએ.
સ
ચલો શે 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 લાવો ભાઈ, પોણી પોણી પો મને.
છે ભાઈ.
લ્યો, આ રહ્યું
આઈડી નહીં,
ના, એક પોણી મંતર મારેલું છે, પોણી બદલી કાઢો.
ગટર વાળું પાણી. બીજું લેતા આવજો ભાઈ, પાણી લેતા આવજો.
આ લોટો લઈ જા
લાવો ભાઈ પોણી પો ભાઈ.
લ્યો લ્યો બુવાજી, પાણી પીવો.
હા, અરે
બીજું કોઈ જુએ છે કે?
ભાઈ. હા બેઠો બુવાજીને લેબુ મરચું આલો હડો. અરે પેલું ચપ્પુ ને લેબુ આલો હડો બુવાજી.
અરે કહેવાય ના, મને બિહાર્યો તાણે.
લાવો ભાઈ લેબુ લાવો.
પેલા ફ્રીજમાં હશે ભાઈ લેબુ. આ રહ્યું ચપ્પુ તો આ પડ્યું આ હોય
અને બરોબર છે.
હા, હું લેતા આવું.
શું હતું લેતા હતા. પેલા ફ્રીજમાં લેબુ લેતા હોય.
હા લ્યો, આ લેબુ ના બધું આવી ગયું.
લા
ઓ
હા, ચપ્પુ જીભ કાપવા જેવું ચપ્પુ લાવે.
કાપવાનું તો નહીં કે?
જુઓ કે બુવાજી વહાણ
ચલો ભાઈ, આંબાજા નાણે ગલી ને હેડો
ભાઈ ઉભા રહો, આપવા દઉં છું હું દોઢ લઉં. એમ કોમ કરજો આગળ, એક કોમ કરો.
ભાઈ, થોડા શેટા જતા રહો.
કોને ભાઈ ઓમ મોઢે બેહાર દો, ઓમ મોઢે બેહારવું પડે.
આમ મોઢા ભેજા ભાઈ આમ ભરજો.
ભાઈ
બુવાજી ઉભા રહો, હું લઉં છું કલમ.
હા લો, હું થવા દઉં ખરો. એ ભાઈ
લઉં કે વધાવો?
હો તૈયાર થવા દો. હું અને
બુવાજી વધાવો નહીં મળતો હાલો.
મળશે મળશે, ચાલ ભલા વધાવા આવી ગયા છે, વધાવો જ લેવાનો, વેણ આપણો મેળ નહીં ભાઈ.
બુવાજી વેણા થાય, ઉતાવળ ના કરતા, ઉતાવળ ના કરતા ભાઈ, વધાવો નહીં આવતો, વેણ જ આવે છે.
હા થવા દો, છેલ્લું પાટું મેલું છું હું.
બરો ભાઈ, ભાઈ બારો એક લેબુ લાવો લે, મને આલો, મારા બગલમાં દબાવવું પડશે.
આ ફ્રીજમાં બારો બારો બારો
અને ભાઈ તું ગલી બોલાવવાનું કરે હેડ જલ્દી તાણે.
લ્યો.
બોલાવો ગલીને બોલાવો.
આ ખાટી મેઘ હંગારી ગલી આવશે ભાઈ.
ભાઈ ગલીમાં બોલાવવાનું કરો ભાઈ.
બોલો.
અડો ભાઈ,
આવો ગલીમાં આવો.
ગલી આવી ગયા, ગલી આવી ગયા, ગલી આવી ગયા. ભાઈ ભાઈ
એ
ભાઈ, સવા જાઓ ભાઈ.
સ સ
હા.
એક કલમ હેડાળે આગળ ભાઈ.
એ આવજો બીજો.
ભાઈ સભા વાળો ચાર વાળો,
હા.
હા,
સભા વાળો ચાર વાળો.
ભલે ગલી ભલે.
ચમ ચાર?
ગલી બરોબર ને બરોબર ગલી કરો ભાઈ.
ભાઈ ભાઈ પોચ હોય તો સભા વાળો પંચ વાળો થાય ભાઈ.
ખરું ખરું ખરું.
આ તો શું ચાર તો સભા વાળો ચાર વાળો, સભા વાળો ચાર વાળો એમ થાય ભાઈ.
ભાઈ
ભાઈ ભાઈ ભાઈ ભાઈ ભાઈ ભાઈ ગલિયા ભાઈ.
ખરું ખરું ખરું.
ભાઈ
ખરું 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 ખરું.
એક ગલી ગલી વાળવાનું કરો.
બુઆજી લ્યો આ બીજો વધાવો
લો.
સ
સવાય 11 નો બરોબર કે
ઓ સારું.
ચોટી મની બાલ બાલ લેજો બુઆજી પાછા.
હા, એ હા, મારું કોમ પટાવી દાડે.
લ્યો એ આ વધાવો બુઆજી, આગળ ચોકડી મારજો.
ઓ માર દીધી.
હા બરો
લઉં છું દાડે હવે.
બરો ના લેતા સબ વધાવો. આજુબાજુ લીટીઓ મારી છે કે ભાઈ?
આવો ચોકડીઓ માર દીધી.
પાણી મારી છે કે પાછી રિટર્ન ના આવે પાછું આ તો.
ઓણ માર. ના ના, બોચો કમ્પ્લીટ બોધ્યો છે ઓણ હંગાથી.
હા વધાવો છો ભાઈ, લઈ લો. હું શું ટેકો આલું છું, હું ટેકો આલું છું ભાઈ, હું ટેકો આલું છું ભાઈ. ભાઈ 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 દોઢ રસ્તો હોય ને દોઢ રસ્તો ઈમેલ જો.
બહાર રડી પડે
આપણા ત્રણ રસ્તા ચાર રસ્તા
ભેજા ભાઈ.
હા ભાઈ.
ના જોવો, આપડે દોઢ રસ્તો જુઓ.
એ ભેજા
ખરું ખરું.
ભાઈ
બેઠા છો.
હા ભાઈ.
ભાઈ
સારું થયું કામ?
હા, સારું જ ભાઈ.
ભાઈ ભાઈ
મેના ભાઈ.
આવો.
શું ખબર?
અમાય
હા ભાઈ.
આશીર્વાદ લ્યો, બરોબર આશીર્વાદ લ્યો.
ખમા ખમા તને કટી પટી ગયું ફોલ્ટ ના ભાઈ, પટી ગયું
હા બા, હા બા, હા બા.
ગલ્યો કરીને આશીર્વાદ વગી લ્યો.
ભાઈ. સભાવાળો એ સભાવાળો ત્રણ વાળો,
સાહેબ માતા ઉપર જો.
માં માં
સભાવાળો ત્રણ વાળો.
હા બા.
શમમાં ત્રણ વાળું
તમે ત્રણ છો લ્યા,
ખરું
હા બા.
ખરું માં.
ભૂલી કેમ
માં, ખરું
હા માં, ખરું ખરું.
ગયો છે ખાલી ખાલી. બે હોય તો બે વાળો,
ખરું ખરું.
હા
એક હોય તો એક વાળો, ચાર હોય તો ચાર વાળો, અને પાંચ વાળો હોય તો પાંચ વાળો.
સાચું માં, ખરું
ભાઈ ભાઈ
સાચું.
હા બુઆજી.
જો ભાઈ ભાઈ
હા બા.
હા
હા બા.
તમારા ભાઈ કમ્પ્લીટ થઈ ગયા.
હા બુઆજી.
હા બુઆજી.
પેલા ભુવોજી ઉભા છે
હા
હા હા
આગળ, જોઈ નહીં.
હા બરાબર.
તમે બે અંગાઈ જાઓ,
હા, ખરું.
ખરું બુઆજી.
દોઢ રસ્તા મેલી આવશું.
હા,
બરાબર.
વળતું નામ નિમેશન રની.
હમ
ખરું.
પેલા ભુવાજીને પાઘડીની પેરવણી કરાવી દેજો.
હા, કરાઈએ ને તો.
અને પછી મને જે કરાવ્યું હોય કરાવજો.
હા, કરાઈએ.
કારણ કે લે અમારે તો લે એ જ આશા કે લે.
હા, તમારો ધંધો છે.
અને બીજી વાશા અમારે જે પોચ પછી મળ્યા હોય.
હા હા.
આ રાતે કાલી દોડ્યા આવું કરો.
હા, એના માટે.
એના માટે.
અને ભાઈ, પેલા ગાડીવાળાને ભાડું ના ભૂલો.
હા હા.
બરોબર કે?
ના પાડી.
જો ના પાડી અમે.
ભાઈ. જુઓ, આ દોઢ જોઈ લ્યો, એટલે આપણો પાઠ છૂટો થાય.
જોજો ભાઈ.
સ.
હા ભાઈ.
સ.
સ કે?
સ.
ભાઈ, આ દોણા કાલ ચકલો ને ચણવો નાખી દેજો ભાઈ. અને હવે હું રજા લઉં છું. પેલા ભુવાજી મારી વાટ જોઈને ઊભા રહ્યા, કારણ કે આગળ અમારે બેને જઈને વિધિ કરવી પડશે, બરોબર ને? એટલે ગાડીવાળાને ભાડું આલી દેજો.
હારું, હાલ લે.
અને મારી પેરમણી ને ભુવાજી પેરમણી ડ્રાઈવરને હંગાઈ ભેગું આલી દેજો.
હાલ લે.
બરોબર કે?
બુઆજી.
બુઆજી, આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
જો ભાઈ.
કારણ તમે કમ્પ્લીટ કરી દીધું.
આવજો.
આવજો તાણે.
હા.
આવજો, આવજો.
હું રજા લઉં છું.
ખૂબ આભાર.
હા.
આ પાઠ હાચવી મૂકી દેજો.
હા, મૂકી દીધું.
બરોબર કે?
હા.
એ આવજો.
આવજો આવજો. ઓમ નોમ જતા રહો.